Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે તમે અચાનક ચોક લાગ્યો હશે કે ડાયરેક્ટ સણોસરામાં દેખાણા. તો આજે એમ છે, મમ્મીની તબિયત થોડાક દિવસથી બહુ ખરાબ હતી, એટલા માટે હું અને પાયલ બંને આવ્યા છીએ. હાલ તો હું ને પાયલ બંને આવ્યા છે. પાયલથી પાયલ પણ સુરતથી આવી ગઈ છે પપ્પા હારે, અને હું પણ આવી ગઈ છું પાલીતાણાથી. ગારિયાધારથી આવીને ડાયરેક્ટ અહીંયા આવતા રહ્યા હતા. અગિયારસ કરવા ગારિયાધાર ગયા હતા. અગિયારસ કરીને તે દિવસે ને તે દિવસે અમે રાત્રે અહીંયા આવતા રહ્યા હતા. મમ્મીની તબિયત થોડીક વધારે ખરાબ હતી એટલે તો બે ત્રણ દિવસ આવી ગયા છીએ. તો તમારી સાથે આપણે વાતચીત થઈ નથી, એટલે કીધું ચલો આજે પણ વ્લોગ બનાવી નાખીએ ને તમારી હારે થોડીક નાનકડો એવો વ્લોગ બનાવીને વાતચીત કરી લઈએ. હાલ તો પાયલને ખબર મિષ્ટાબેનમાં અમે નવરા થતા નથી, એને ખબર પૂછો કંદડા છે, બહુ હેરાની બહુ કરે છે. એટલે હમણાં થોડાક દિવસ તો કન્ટિન્યુ ઘણો કરો છું વ્લોગ, પણ થતો નથી. પણ હવે થોડો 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 અહીંયા છું ત્યાં લગી તો થાય, કારણ કે ઘણા લોકો હોય વારાફરતી વારો, શૈલેષ ઘડીક લે, ઘડીક પાયલ લે, ઘડીક હું લઉં, એમ બધા વારાફરતી લે ને એટલે વ્લોગ થોડો થોડો બનાવશું, રહીએ ત્યાં લગી, પછી ત્યાં જઈને તો જોયું જાય હવે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, હાલ તો અમે બધા સુરતવાળા પણ અહીંયા છે અડધા, અને અમે ત્યાંથી પાલીતાણાથી આવી ગયા છે અને શૈલેષ નીચે શિરાવા વૈયા ગયા છે. તો આપણે નીચે જઈએ, નીચે જઈને એને શિરાવાનું બનાવી દઈએ. અને પાયલ પણ આવી છે. પાયલ કેમ છે? મજામાં. ઘણા લોકો કમેન્ટ કરતા હોય છે સુરતવાળા અહીંયા આવે એટલે વિડીયોમાં બતાવજો, એટલે અમારે પાયલને સ્પેશિયલી બતાવી દીધી છે અત્યારે તે સવારમાંથી જ તે. તો સારું ચાલો હવે આપણે નીચે જઈએ, મિસ્ટર બેનને પણ બતાવું, મમ્મીને પણ બતાવું, શૈલેષને પણ બતાવું. આપણે નીચે જઈને મળીએ, ચાલો.
કે તો જાગી ગઈ હતી કે
Hello friend, good morning. અચાનક તમને એવું લાગતું છે કે કેમ સણોસરા છે, તુલસી છેલ્લી વખત છે, ગારિયાધારેથી ડાયરેક્ટ અહીંયા કેમ આવવાનું થયું, તો એની વિસ્તૃત વાત બી આગળ આપણે કરીશું. પણ અત્યારે સવાર સવારમાં બસ કાલે ઢોસા હતા એટલે કાલે લાઈ કરવાનું હતું, એ બી થોડુંક મોડું થઈ ગયું છે, તો એ રદ રહ્યું છે અને આજે કદાચ લાઈ કરીશું. તો ઢોસાના પેપર, ચા અને એ બધું નાસ્તામાં અત્યારે લેવાનું છે. નીતિબેનનો આવ્યો છે ફોન.
જાગી છે બટા. હાલે કાઢ.
નીતિબેનનો ફોન આવ્યો છે, ઢીંગી હારે વાત કરે છે વિડીયો કોલમાં, બરાબર છે. અને આપણે શિરાવાની રાહ જોઈ રહ્યા છીએ, બરાબર છે. સારું ચાલો બતાવું તમને ઢીંગલીને, પૂતી છે, આરામમાં છે.
એ લાલે લે.
દાંત કાઢે છે.
હા,
કેમ મોઢા આંગળા નાખશો?
ભૂખી થઈ ગઈ ઘડીક ભૂખી થઈ ગઈ. હા, ઘડીક વાત કરી લે બટા, આગળ તાર પછી મોડું થાય.
અવાજ બોલે છે, અવાજ બોલે છે.
લે બોલ, બોલો.
મીઠાબેન બોલે છે. મીશુ હાય.
જાગી
હા કે હા કે તો હા
મોટા દીકરીને આવું ખાવાનું છે શું
શું ખાય છે? લે વાહ વાહ. ઓ થોડું બે નાના હોય તો થોડું થોડું કાઢ લેજો. હા જો દીદી ખાય, જો જો જો
ભાવ્યું ને? ખાઈ જાજે, પૂરું કરીને આવજે.
એમના લઈ લાખમાં નહીં દેવા.
નીતિબેન સ્કૂલે જાય છે.
થોડું થોડું કાઢજો ડબ્બા.
એનો ડ્રેસ જો.
જો જો દરેક જો બેન દીદી કે તો
હા, અને આ દીદીને રમાડવાની છે એટલે ફોન કર્યો છે.
બેન જાગ્યા છે, બેન
આ તો હું કાઢ નાખી હે. લે
પાંચ મિનિટ બાકી. મોઢા સાવા માંડ.
તું ખાવા માંડ ને બટા, તાર મોડું થાય મારા દીકરા.
બોલતી નહીં, પછી ખાઈ લે પેલા.
ખાઈ લે ખાઈ લે. હા દીદી રમવું હતું એટલે દીદીને બોલવા જાવ. હા હા વાહ હા
શિરાવું છું ને મારી ઢીંગલી જો આઈને પર જોવે છે. હું જમું છું ને શિરાવું છું ને એ જોવે છે, એક ધારી જોવે છે.
ચલો ફ્રેન્ડ્સ, તો અત્યારે સાંજના વાગી ગયા છે સાડા ચાર પાંચ થઈ ગયા છે અને નીચે આવ્યા છે અમારા અંજુવાની, અમારા કુટુંબી મમ્મીની ખબર કાઢવા માટે. અને હાલ હું આવી છું, શૈલેષને ભૂખ લાગી હતી, એના બપોરે જમ્યા નહોતા, સવારે લેટ સિરાવ્યા હતા, એટલે અત્યારે મેં ભાત લઈને આવીશું.
કોઈને ખબર જ નથી
મતલબમાં દાળ ભાત લઈને આવીશું. ભાતનો મતલબ એમ નથી કે આખા રોટલો નાખી ડુંગળી શાક ને એવું બધું લઈને આવી. ભાતમાં અમુક એવું સમજે છે, મને ખબર છે,
નહીં કે કોઈને ખબર જ નથી કે બા ને શું થયું છે, તુલસીને હું કામ તાત્કાલિક અહીં આવવું પડ્યું છે. તો એ બી ચર્ચા કરીશું. અત્યારે અમારા વિડીયોનું કામ ચાલુ હતું, મને ભૂખ લાગી છે બહુ, બરાબર છે. અને બપોરે હું જમ્યો નહોતો, દસ અગિયાર વાગ્યે મેં નાસ્તો પાણી કર્યો હતા, એવું નથી.
એટલે બોલવાનો ટાળો નથી.
બપોરે પછી અગિયાર વાગ્યા આપણે જમ્યા હોય તો પછી બપોરે તો નથી જ ખાવાના. તો પાછા અત્યારે ચાર પાંચ વાગે ભૂખ્યા થઈ ગયા છે. કીધું તો અહીંયા આવી કે બે હોય, અમે ગમે આવ્યા હોય તો મને અહીંયા મારે અહીંયા થોડું કામ હતું, હેઠે જાઓ તો પછી જાઓ ખાલી દસ મિનિટ જમવા માટે અને અડધી કલાક કલાક, કેમ કે આ લોકોનું કંઈક ઊભું હોય ગામમાં લઈ આવી ગયો, દહણું મૂક્યા હોય, આ મૂક્યા હોય, કાંઈક કંઈક ભાઈબંધ દોસ્તારોના ફોન આવે, હેઠે જ આવીને તો એમ થાય હાલો ને આંટો મારીએ, કલાક બગડે. એ કરતા મેં કીધું માથે આવી જા, એટલે પાંચ મિનિટમાં હું ખાય ને મારું કામ કન્ટિન્યુ કરું. સાંજે પાછો વિડીયો મૂકવાનો હોય, બરોબર છે. સારું, નીચે સોરી નીચે જાય, તમને મિષ્ટાને બતાવે અને અંજુમાં કંઈક ખબર કાઢવા આવ્યા છે. બટ આખો મેટર શું છે, શું હતું, મમ્મીને શું થઈ ગયું હતું, જે બી છે એ આજના વિડીયોમાં તમને વાત કરીશું, બરોબર. બટ અત્યારે નીચે તમને મિષ્ટાને બતાવશે અને પછી અંજુમાં જે ખબર કાઢવા આવ્યા છે એ બતાવી છે. પછી આપણે જે કાંઈ છે એ તમને અગાઉ વાતચીત કરી છે ને એ આપણે વાતચીત નિરાંતે કરી નાખી. પહેલા હું થોડોક ફ્રી થઈ જાઉં. અને વરસાદ આવતો નથી, વરસાદનું કંઈક તેમ કરો, તમારે અહીંયા હોય ત્યાં મોકલો.
ઓકે ઓકે.
કપા બધાના બહાર નીકળી નીકળીને વૈયા ગયા, બળી ગયા.
બળી ગયા બિચારાને બહુ.
કોકે તો અમારે ત્યાં બાજુમાં તો સનેડો ફેરવી નાખ્યો અને કંઈક બાજરો કરી નાખ્યો, કપાને કાઢી નાખ્યો. વરસાદ કે બહુ સારો આવશે, સારો આવશે. બે બે વાર આવ્યો, કપા જરીક બહાર નીકળ્યો નીકળ્યો ત્યાં વયો ગયો. હાલો હાલો, હું હવે ભાત ખાઈ લઉં અને તુલસી નીચે કન્ટિન્યુ કરો.
હું તમને એટલે બોલતી હતી ભાતનું, કારણ કે અમારા પાલીતાણા રેખા સિટીમાં ભાતનો મતલબ સમજે વાડીએ લઈ જતા હોય ને ઈ ભાત, કે સવારમાં વાડીએ બધા જતા રહેતા હોય અને સવારનું ભાત લેતા જતા હોય, શાક રોટલો આ છે તે છે જે કાંઈ હોય ટિફિન, મતલબ આપણે સિટીમાં ટિફિન કે અને અહીંયા ભાત કે ટાઢો રોટલો ને એવું બધું લઈ જવાનું હોય. અને અત્યારે તો રોટલો ગરમ જ હોય, પણ ત્યાં બપોર થાય એટલે ઠંડો થઈ જાય.
રોટલો ગરમ જ હોય.
એટલે મતલબમાં રોટલા ભાત લઈને વાડીએ લઈને જાય ને એમ કહીએ, અને આ લોકો દાળ ભાતને પણ ભાત કે. એટલે મેં તમને ચોખવટ કરી દીધી, કેમ કે હું જ તે પેલા સિટીમાં રહેતી ને એટલે મારે જ તે એવો પ્રોબ્લેમ થતું.
આ લોકો નહીં, આ લોકો નહીં, બધા સબસ્ક્રાઈબરો, બધા સબસ્ક્રાઈબરો એ તે મોસ્ટ ઓફ આપણા ગામડામાંથી છે.
અમે લોકો અમે લોકો બધા હા ઝાઝા ભાઈ.
તું એ ગામડામાંથી જ છો, બરાબર છે?
હા,
તો સારું, ચાલો કન્ટિન્યુ.
તો આપણે નીચે જઈને ડાયરેક્ટ અંજુમાને મળીએ. ચલો.
એ તો મારે કે રમાડવા પડે ને બધા ક્યાં પડે એટલે શાક કરવો તો કોક નથી ખાવું તો ન ખાવું, ક્યારે આ કરવું હોય તો ત્યાં.
ફ્રેન્ડ્સ, ફાઇનલી અત્યારે હાલનો ટાઈમ થઈ ગયો છે અને અત્યાર સુધી મહેમાન હતા, મતલબમાં ખબર કાઢવાવાળા હતા હતા ફેમિલી મેમ્બર જ તે બધા ઘરના જ બધા હતા અને બધા આવ્યા હતા બધા ખબર કાઢવા માટે. તમને દેખાડ્યું પ્રમાણે અમુક ફઈઓ આવેલા છે જે અહીંયા મારે બાજુમાં મારા કુટુંબની ત્યાં કુટુંબને ત્યાં મરણ થયું હતું, કુટુંબમાં સોરી મારા કુટુંબમાં મરણ થયું હતું, તો ત્યાં આવ્યા હતા. તો એ બધા પણ ખબર કાઢવા આજને આજે આવી ગયા હતા. તો આજે તો લાટ મહેમાન હતા ને આજે આખો દિવસ એમાં ને એમાં જ હતા. અને હાલ હવે બસ રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને પાયલે ચડાવી દીધા છે બટેટા, નહીં પાયલ?
હા,
તો શું બનાવવાનું પાયલ?
પનીર પકોડા.
પનીર પકોડા બનાવવાના છે. તો ચલો આવી જાજો ખાવા માટે, પનીર પકોડા બનાવવાના, નહીં પાયલ?
હા.
બટેટા હાલ બાફા મૂકી દીધા છે અને બધી વસ્તુ હાલ બધી વસ્તુ લઈને શૈલેષ આવે છે અને ઢીંગુબેન હાલ સૂતા છે. હવે મમ્મી હિંચકાવે છે. મમ્મીની તબિયત ખરાબ નથી, ખરાબ છે પણ તોય તે એના માટે થોડી ખીચડી બનાવીને આવશું ને અમારા માટે પનીર પકોડા બનાવશું.
હેલો ફ્રેન્ડ, વરસાદ અમારા ગામમાં આવી ગયો છે એવું મને લાગી રહ્યું છે. હા, આવ્યો છે, જુઓ ફર્સ્ટ ક્લાસ વરસાદ આવી રહ્યો છે. હમણાં આગલા વિડીયોમાં તમને, આગલી ક્લિપમાં તમને વાત કરી હતી કે વરસાદ અમારા ગામમાં આવતો નથી, બટ અચાનક વાતાવરણ બની ગયું અને વરસાદ ચાલુ થયો છે. બરાબર છે, ફર્સ્ટ ક્લાસ વરસાદ ચાલુ છે. મોટા મોટા છાંટા છે, પાછા નાના પણ નથી. તમને લાઈટ કરું થોડીક, કદાચ દસ પૂજીએ તો બરોબર છે. જુઓ જોરદાર ધમાકેદાર વરસાદ આવી રહ્યો છે, બરોબર છે. ઘડીક ટકી જાય તો સારું, કેમ કે બહુ બધી જરૂરિયાત અમારે અહીંયા વરસાદની. કપા બધા લોકોએ વહેલા હાર, બરોબર છે. તો ખેડૂતને ખૂબ જરૂર હતી, કપાસ વહી જવાનો હતો, ઘણા લોકોનો વહી પણ ગયો છે, બટ આવી તો ગયો, નકર તો કે એન્ટ્રી ચોમાસાની ખૂબ સારી હોય, બટ આ વખતે ફીકી ફીકી હતી. સારું ચાલો, આજે વરસાદ આવ્યો છે એટલે કંઈક પનીર પકોડા બને છે, તો કેવા બનાવે છે પનીર પકોડા તમને નીચે જઈને બતાવીએ. એમ વાળું કરવા માટેનો ફોન આવી ગયો છે ચાલુ કેમેરામાં, એટલે વચ્ચે ગેપ પડી ગયો. તો સારું ચાલો નીચે જઈએ. વરસાદ છે બટ પેટ માટે જવું તો પડશે હેઠે. આ જો આનથી આપણે હાલીને વરસાદમાં નાતા નાતા નીચે ઉતરવાનું છે. સારું ચાલો મિત્રો, કામ આપણું જે લાઈક કરવાનું હતું એ પતી ગયું છે. સારું ચાલો મળીએ નીચે જઈએ. ચાલો મિત્રો, ફર્સ્ટ ક્લાસ વરસાદ ચાલુ છે, કેમેરો સોંટી. ચાલો મિત્રો, થોડોક નાઈ નાખ્યો છું અને હવે કામકાજ ચાલુ થઈ ગયું છે.
આવો પનીર પકોડા આવી જાવ ખાવા.
પનીર પકોડા નામ તો સુનાઈ હોગા, મેં તો નહોતું સાંભળ્યું, પહેલી વાર ખાવ છું.
નથી હાથ
બરોબર, અહીંયા તેલ હવે ગરમ થાય છે અને અહીંયા પનીર પકોડાના નાના નાના પીસ છે એ કમ્પ્લીટ થઈ ગયા છે.
હમ રેડી થાય છે, રેડી.
ઓલા પણ રાબડું છે અને અહીંયા ભરાય છે પકોડા.
આમે પનીર છે.
અરે ઓહો, અહીંયા પનીર છે.
હા, એ
નિકુલભાઈ ભાળશે તો એને મન થાય, બિચારાને તાવ આવે, અમારા નાનાને તાવ આવે.
જશે. બહુ તાવ આવે છે.
સારું ચાલો મિત્રો, હમણાં તૈયાર થઈ જાય ને પછી તમને બી બતાવીએ. ત્યાં સુધી તમને મિસ્ટા બતાવો. મિસ્ટોરી લાઈટ ઓન કરો. પેલા લાઈટ ઓન કેમ ન થઈ? અમારી મિસ્ટોરી પૂતી છે એટલે વધારે ડિસ્ટર્બ નથી કરવી, બરાબર છે. વરસાદ ધમધોકાર આવે છે, વધારે ટકે એટલે વધારે સારું. સારું ચાલો, હમણાં પનીર પકોડા આવે એટલે તમને બતાવું, પહેલી વાર ખાઈએ છીએ, બરોબર. બાકી નીચે આવ્યો ને ત્યાં પલ્લી ગયો હતો. હા, હું તો વધારે પલ્લી ગયો છું. સારું ચાલો મળીએ. ચાલો મિત્રો, અને એક તમે રાહ જોઈને બેઠા હતા, ખબર આપણે બ્લોગ ચાલુ કર્યો ને ત્યારે કે તુલસી કેમ અહીંયા આવી છે, જે હમણાં જ ગયા છે, પછી નિકુલના વાઈફ છે એ સુરત શા માટે અહીંયા આવ્યા છે અને બાને ખબર કાઢવા કેમ બધા આવે છે. તો બા પડી ગયા હતા બીમાર, વાડીએ ગયા હતા, થોડોક થાક લાગી ગયો હતો અને હારવાર એક મરણ થઈ ગયું વળતે દિવસે જ તે, એટલે રોયા હોય તો એવું બધું જે કાંઈ પ્રોસેસ મરણમાં થતી હોય, એટલે એને બીપીની ગોળી છે એ મમ્મી રોજ લેતા હોય છે, તો એ એક બે દિવસ સુકાઈ ગઈ ને બધું ભેગું થઈ ગયું એટલે ચક્કર ચડતા હતા અને ઉલટી બહુ થતી હતી અને અચાનક તબિયત ખરાબ થઈ ગઈ. હું ને બા બે એકલા જ તે, બપ્પા બી સુરત, તુલસી તો ન્યા હતી પાલીતાણા, નિકુલના વાઈફ બી સુરત હતા. બે ત્રણ દિવસ દવાખાને લઈ ગયા, લાવ્યા, વિડીયો નથી કાંઈ એવો બનાવ્યો, પણ પછી તેડાવવા પડ્યા. તુલસીને પાલતાણા તેડાવી અને એ તો એના મામાના ઘરે અગિયારસ કરવા ગઈ હતી અને બા અહીંયા બીમાર પડ્યા. હવે કીધું એના મામાના ઘરે બાર વર્ષે એકવાર, બાર મહિને એકવાર જાય તો બા કે એક દી ખમી જાય પછી તેડી આવજો. તો એ હાટું થઈને બે દિવસ થયા છે કે તેડીને આવ્યા છે. અને પપ્પા પણ હવે આવ્યા સુરતથી, બરોબર છે. તો બાની તબિયત ખરાબ હતી, હવે તો સારું છે, હવે તો સારું છે. એટલે બધા એ માટે ખબર કાઢવા માટે બધા આવે છે, એવું છે. બે ત્રણ ચાર દિવસ આમ તબિયત ખરાબ એટલે એની વાત પૂછો બા. બા તો એમ કહેતા હતા મને નક્કી નહોતું કે હું જીવીશ કે નહીં જીવું, એટલે બધું થઈ ગયું હતું.
એટલે પછી એમ જ થાય ને.
હા, એટલે હવે સો ટકા રિકવરી થઈ ગઈ છે. મતલબ ડોક્ટરે બીપીની ટીકડીનું તો ઠીક, પણ આ કંઈક નસ બસ જરી કંઈક દબાણી હશે, નકરા ચક્કર સરતા રહ્યા. તાત્કાલિક ઇન્જેક્શન આપ્યું, થોડોક ફેર પડ્યો છે, પણ છતાં એને કીધું અડતાલીસ કલાક રિકવરી માટે લાગશે, એક જ પડખે હોવાનું, બેઠું નહીં થવાનું, કાંઈ નહીં, તો જ એ જે કાંઈ જરીક ઊભા થઈને પડખું પડે ને તો ચક્કર ચડવા મળે. આ રીતની તકલીફ થઈ ગઈ હતી એટલે તાત્કાલિક ધોરણે આ લોકોને તેડાવા પડ્યા છે, બરોબર છે. એ માટે ઢીંગી પણ ફરીથી પાછી સમસ્ત આવી ગઈ છે એના બાપાના ઘરે, બરોબર છે. સારું ચાલો હવે તમને પછી નિરાંતે ટેસ્ટ કરાવવું જે પકોડા, પનીર પકોડા. ઓકે, ચાલો મિત્રો, અત્યારમાં હું રસોડામાં આવી ગયો હતો સિનેમેટિક શોટ માટે, પરંતુ મેં ભોજન કરી લીધું છે. પનીર પકોડા નોર્મલ પકોડા કરતા સારા છે, બરોબર છે. તુલસી એક પકોડું અંદરથી આમ ખોલીને બતાવી તો.
લે
હા લે, એમાં શું છે, પનીર બનીર કેવું દેખાય છે એવું આપણે આમ ઓરો લાઈ નહીં. આ કઈ ફોન તો એક મિનિટ ફોકસ, યસ ફોકસ થઈ ગયું. આ રીતના પનીર પકોડા હોય છે. બાકી તો જે અંદર પકોડામાં જે મારી જે મસાલો નાખવાનો એ જ હોય, બટ પનીર એક એડ કરવાનું હોય અને કંઈક મસાલો એ બનાવવા માટેનો એક કંઈક પકોડાનો સ્પેશિયલ મસાલો લાવ્યા છે, બરોબર છે.
કેવા બન્યા ઈ પેલા કયો ને.
સારા ભાઈને એમ તો કીધું પનીર પકોડા નોર્મલ પકોડા કરતા સારા હતા. અને હવે તુલસી બા ને એ લોકો પનીર પકોડા ખાઈ રહ્યા છે, બરાબર છે. સારું ચાલો.
હા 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 હા.
એ ઢીંગલું,
એટલે આમ બધા ચારે કોર જોવે છે.
એ ઢીંગુ, ઢીંગુ.
ઢીંગો, કોને હામું જોવું મારે કે તો બટા, કોને જોવું એમ કે છો ને? હમ હમ હા, આટલું મારતી બાકી બંધ થઈ ગયો.
શું છે? શું છે? શું છે?
હા હા હા, કોણ મારે? કોણ? હા
થાકી હવે, થાકી ક્યાં? થાકી ને થાકી ગયા હવે,
આટા કરી દે, આટા કરી દે બેટા.
હવે થાકી ગયા.
થાકી જાય ને.
પેટ ભરાઈ ગયું, પેટ ભરાઈ ગયું. એ ડીંગુ, હા, પેટ ભરાઈ ગયું બેટા, ભરાઈ ગયું. હે, પેટ ભરાઈ ગયું. ફોનને નહીં જ જોવાનું, તારે બોલવાનું જ છે બેટા. ફોન આપણે આમ કરીએ એટલે બોલતું બંધ થઈ જાય. હા, અન્ય હા, અન્ય અન્ય ગભરા નહીં, ગભરા નહીં, દાવાજો અંદર દાવાજો. હા હા ને અન્ય ન્યા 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 હા અન્ય અન્ય ન્યા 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 હા
હા
હા ની મમ્મીજી.
હા
હા હા અહીંયા કેવી વાતો કરે છે મિત્રો, આવું છે બધું.
હા હા
ભૂખી થઈ હતી એટલે બાન દાદર એટલી બધી નહોતી બોલતી, હવે પેટ ભરાઈ ગયું એટલે હવે મારી દીકરી બોલવા માંડી. હા
હા.
હા, અહીંયા અહીંયા અહીંયા, ટાટા. હેલો મિત્રો, તો પનીર પકોડા ખાઈ લીધા છે અને વાગવા આવ્યા છે સાડા દસ અગિયાર, અને મિષ્ટાને એના દાદા અને દાદીએ રમાડી લીધા છે. વરસાદ પણ ભરપૂર, અમારે વરસાદની વાટ નહોતી, પકોડાનો પ્લાનિંગ પહેલા હતો ને પછી વરસાદ આવ્યો એટલે બે કામ એકાર થઈ ગયું. ઓલા કેમ કે વરસાદ આવે તો બધા લોકો ભજીયા બનાવે, તો બસ અમારે તો ભજીયાનું પ્લાનિંગ પહેલા હતું ને વરસાદ પછી આવી ગયો. કેમ કે વરસાદની બહુ વાટ હતી, બે બે ચાર દિવસ તો આવતો જ નહોતો. તો કીધું હવે વાટને જ જોઈએ, આજે આપણે પનીર પકોડા બનાવી જ નાખો, બરોબર. તો પણ વરસાદ આવી ગયો એટલે ડબલ મજા થઈ ગઈ. અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો સરસ મજાની કમેન્ટ કરી દેજો. મિષ્ટા એના મમ્મી મિષ્ટાને પેટ ભરાવે છે, તો વીડિયો કીધું હું જ પૂરો કરી દઉં. જો મિષ્ટા બોલે છે. હા હા હા, કેમ હોકારા જોઈએ? તો સારું, ચાલો મિત્રો, આવી જ રીતે વિડીયોમાં બતાવતા રહીશું. તો thank you for watching, bye, next વિડીયોમાં મળીએ.
તમે એમ કીધું.